ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરમાં આજરોજ એક ઐતિહાસિક ક્ષણ સર્જાઈ હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન શામળિયાને ચાર પોઈન્ટ પચીસ કરોડથી વધુની કિંમતનો સોનાનો મુગટ અર્પણ કરવામાં આવ્યો. આ કલાત્મક મુગટ અમદાવાદની શ્રીહરિ ક્રિએશન કંપનીના દસથી વધુ કારીગર દ્વારા બનાવવામાં આવ્યો છે. મુગટનું વજન ત્રણ કિલો છે અને તેમાં સાતસો ગ્રામ હીરા જડવામાં આવ્યા છે. મુગટને બનાવતા લગભગ ત્રણ માસનો સમય લાગ્યો હતો. કારીગરોએ ત્રીસ લાખ રૂપિયાની મજૂરી પણ માફ કરી દીધી છે. મુગટમાં કલગી અને કુંડળ સહિત નવરત્નો જોડાયેલા છે. આ મુગટ ભક્તો દ્વારા અર્પણ કરાયેલા સોના ચાંદીના દાગીનામાંથી બનાવવામાં આવ્યો છે. શામળાજી મંદિરમાં દૂર દૂરથી ભક્તો કાળિયા ઠાકરના દર્શન કરવા માટે આવે છે. પોતાની શ્રદ્ધા અનુસાર ભેટ સોગાદ અર્પણ કરે છે. ભગવાનને પહેરાવવામાં આવેલા આ મુગટથી મંદિરની શોભામાં વધારો થયો છે. ભક્તોની શ્રદ્ધાના પ્રતીક સમાન આ મુગટથી ભગવાન શામળિયો વધુ ઝળહળી રહ્યો છે.
જય શામળિયા.
જય શામળિયા.
આજે શામળાજી મંદિર ખાતે ઘણા વર્ષો પછી ભગવાનને એક સોનાનો મુગટ પધરાયો છે ટ્રસ્ટ તરફથી, અને ખૂબ સુંદર મુગટ આજે રામનવમીના પવિત્ર દિવસે આજે શણગાર વખતે પધરાવવામાં આવ્યો છે. અને આ આખું મુગટનું જે કામ કર્યું છે તે અમદાવાદના સ્નેહલભાઈ સોની, શ્રી હરિ ક્રિએશન અને કે બી ઝવેરી કંચનભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી આ શક્ય બન્યું છે. ખૂબ ટૂંક સમયમાં આ લગભગ ત્રણ કિલો ગોલ્ડ અને સાતસો ગ્રામ ડાયમંડ એમ સાડા ત્રણ કિલોથી ઉપરનો આ મુગટ કુંડળ સાથે અને મોરપીંછ સાથે, કલગી સાથે ખૂબ સરસ જાજરમાન આજે ખૂબ આનંદ છે જોઈને. અને સ્નેહલભાઈનો પણ આજે, સ્નેહલભાઈ સોની અમદાવાદના છે અને એમણે આ આખા મુગટનું જે કંઈ કામ કર્યું એમાં કોઈ જાતનું ચાર્જ લીધો નથી. એમની એક સેવા ભાવના, આશરે લગભગ પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયા મજૂરી લેબર થાય તે એમણે એમના પરિવાર તરફથી આજે અહીંયા ભગવાનને અર્પણ કર્યા છે. આજે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મુગટ આશરે લગભગ મજૂરી સાથે ગણીએ તો ચારથી સવા ચાર કરોડનો મુગટ છે.
અને ખૂબ સારો, અને એમણે જયપુર અને ઘણા બધા સ્ટેટમાંથી સારા ડાયમંડ મંગાવ્યા છે અને ખૂબ સરસ એનું પેકિંગ, એના બોક્સ એક્રેલિકના મુંબઈમાં બનાવ્યા છે. હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેબી ઝવેરીમાંથી ભરતભાઈ, એમનું પણ સતત માર્ગદર્શન મળ્યું છે. હું સૌનો આભાર માનું છું. અને આજે આવા પવિત્ર દિવસે આટલા આ મુગટની પધરામણી વખતે અરવલ્લી જિલ્લાના તમામ મીડિયા અત્રે હાજર રહ્યા, એમણે કવર કર્યું. આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર સુદ નવમ એટલે કે રામનવમી, ભગવાન રામનો પ્રાગટ્ય દિવસ. આજના પાવન પ્રસંગે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળિયાને જે વર્ષોથી એક ઈચ્છા એવી હતી કે ભગવાનને સુંદર મજાનો એક સોનાનો એક મુગટ અર્પણ થાય, એવો ભાવ ભગવાને આજે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા પૂર્ણ કર્યો છે. સુંદર મજાનો ભગવાનનો સોનાનો મુગટ આશરે ત્રણ કિલો સોનાથી સુસજ્જ કરી ભગવાનને અર્પણ કરાયો છે અને એના દર્શન કરી ભક્તો ખૂબ જ ધન્યતા અનુભવે છે. આજે ધર્મની સ્થાપના માટે રામચંદ્ર ભગવાને જન્મ લીધો હતો. આવા પાવન પ્રસંગે આજના રોજ ભગવાન શામળિયાને સુવર્ણનો, સોનાનો સંપૂર્ણપણે મુગટ અર્પણ કરી અને ભક્તો તેના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે.
સમગ્ર મુગટ બનાવવામાં ત્રણથી સાડા ત્રણ મહિનાનો સમય લાગ્યો હતો, જેની અંદર નવરત્ન લાગેલા છે. પાના, માણેક, હીરા, પોખરાજ એવા નવરત્ન લાગેલા છે. ખૂબ જ સુંદર કાર્ય બન્યું છે.
વિષ્ણુ ભગવાનનું કમળ,
વિષ્ણુ વિષ્ણુ ભગવાનનું કમળ સેન્ટરમાં લાગેલું છે અને મોરપીંછ પણ લાગેલા છે અંદર.
મોર.
અને દસથી બાર કારીગરોએ સંપૂર્ણ કામ ત્રણથી સાડા ત્રણ મહિનામાં પૂર્ણ કર્યું છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.